સનાતન ધર્મ પર અતૂટ શ્રદ્ધા ધરાવતા દેશના સૌથી ધનાઢ્ય પરિવારના મોભી મુકેશ અંબાણી તેમના પુત્ર આકાશ અંબાણી અને પુત્રવધુ શ્લોકા અંબાણી સાથે Gujarat ના પવિત્ર યાત્રાધામ દેવભૂમિ દ્વારકામાં આવેલા સુપ્રસિદ્ધ જગત મંદિરે ભગવાન દ્વારકાધીશના દર્શનાર્થે પહોંચ્યા હતા, જ્યાં અંબાણી પરિવારના સભ્યોએ ભક્તિભાવપૂર્વક ભગવાન દ્વારકાધીશના ચરણોમાં શીશ ઝુકાવી પાદુકા પૂજન કર્યું હતું. ભગવાનના પવિત્ર દર્શન કરીને અંબાણી પરિવારે અત્યંત ધન્યતા અને સંતોષની અનુભૂતિ કરી હતી, જે તેમના આધ્યાત્મિક જોડાણને દર્શાવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે મુકેશ અંબાણી સહિત તેમનો પરિવાર દ્વારકાધીશમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે, ત્યારે અંબાણી પરિવારના દ્વારકા દર્શનને લઈને મંદિર ટ્રસ્ટ અને પોલીસ વિભાગ દ્વારા ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.